ગઈકાલે આણંદપર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતાં જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો ત્યારબાદ કોઈપણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના

ના એ પણ કોઈ કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક પ્લોટ ની અંદર આ ઇન્ડસ્ટ્રી બનાવેલી છે છે ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે પણ આ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે જો મારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને એડવાન્સરવાહી કરી માની શકે કારણ કે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમય ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલા પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી મળેલી હોય હોય રૂડા દ્વારા દ્વારા પણ ઓથોરિટીઝ છે એ અમે ચકાસણી કરાવી છીએ અમારી પાસે એવો કોઈ ડેટા છે એટલે અમે ચકાસણી જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે મંજૂરી લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનોસી નહીં હોય એ સ્પષ્ટ છે તો આ જે ઓજોગી મીટોમાં જે જે કામ કરવા છે આ નજીકમાં જેટલા છે જે રૂરલ વિસ્તારમાં આવે છે ત્યાં કઈ ટેકનિકલ કામગીરી હાથ એમની એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારેનું બાંધકામ છે કે કેમ એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં ઘણી બધા એવા યુનિટ યુનિટો છે કે જે રૂડામાં ભળેલો જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાના યુનિટો છે અને ત્યાં મંજૂરી મળેલી હશે તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કહી સર દર વખતે અમે ખાલી આગ લાગે એટલે ત્યાં ફેક્ટરી માલિકો એમ કહેતા હોય કે અમે ભાઈ ફાયર એનો સી નિતિ નિયમ મુજબ લીધેલા હોય ખરેખર નિયમ શું હોય છે ફેક્ટરી એટલો કે ફાયર એનો લઈને હોય છે ફાયર સેટીના સાધનો એ સાધનો હાલતા ન હોય એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ

અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરીફિકેશન કરીએ છીએ અને ત્યારબાદ મંજૂરી આપતા હોઈએ છીએ એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે પોલીસ અમારી પાસેથી જ્યારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ

વિદિન અ મંથ આવી જશે